સુરત નવી સિવિલ હોસ્પિટલ પાસે આવેલ રોડની જર્જરિત હાલતથી લોકો ત્રાહિમામ થયા છે. સુરત મહાનગરપાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાની રોડ પ્રત્યેની ભયંકર બેદરકારી સામે આવી રહી છે, છતાં પણ મનપાનું નફ્ફટ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે. વરસાદ પડે છે અને રોડમાં ખાડા ઊંડાને ઊંડા પડતા જાય છે. લોકો ત્રાહિમામ પોકારી લાચારી અનુભવી રહ્યા છે. આવી પરિસ્થિતિ હાલ સુરતમાં જોવા મળી રહી છે. મજુરા ગેટથી મજુરા ફાયર બ્રિગેડ જવા રસ્તા ઉપર છેલ્લા ઘણા સમયથી ખાડાની સાથે પાણીનો ભરાવો થયો છે, જેના કારણે મોટી સંખ્યામાં ટ્રાફિક જામ, તેની સાથે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી એમ્બ્યુલન્સને પણ જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતને જાણ મનપાના જવાબદાર અધિકારીઓને છે, છતાં પણ તેઓ આ બાબતે અસરકારક કામગીરી કરતા નથી. આજે કેટલાક રાહદારીઓએ પોતાની લાગણી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને સુરત ટ્રાફિક પોલીસ માટે વ્યક્ત કરી હતી. હવે જોવું એ રહ્યું કે મનપાનું જવાબદાર તંત્ર આ બાબતે એક્શનમાં આવે છે કે નહીં. માનવ જિંદગી બચાવવા તેજ ગતિએ આવતી એમ્બ્યુલન્સ પણ અહીં ઊભી રહી જાય છે, જેના કારણે લોકોની જાનનું જોખમ પણ ઊભું થાય છે.
ખાડાની બાબતમાં અત્યાર સુધી બધાએ બહુ ઓપિનિયન આપ્યા છે ને બહુ બધાએ સજેશન પણ આપ્યું છે, પણ કોઈ જાતને એક્શન લેવાતું નથી. તેને લીધે પબ્લિકને બી કેટલી તકલીફ પડે છે તે ખબર નથી. આ લોકોના આંખ કાનો ઉઘડે છે કે નહીં ખબર નથી. પણ જે પોલીસ બી શું કરે છે કે એસએમસી કે શું કરે છે કે પછી બાંધકામ સમિતિ બી શું કરે છે ખબર નથી પડતી કે આટલા આટલા ખાડા રહે છે ને તેને આગળ એક્શન લઈને ભરાતા નથી. હું તો કેટલી નાગરિકોને અસુવિધા પડે છે તે ખબર નથી. એ લોકો ખુરશીમાં બેસીને ખાલી એ ફાંકાફોજદારી જ કરવી છે.
મારે એ બાબત કહેવું છે કે મજૂરા ગેટથી અગ્નિશામક બંબા ગેટ સુધીનો જે રોડ છે એટલો ખરાબ રોડ છે કે સિનિયર સિટીઝન અને વૃદ્ધ લોકોને જવા આવવામાં એટલી મુશ્કેલી પડે છે અને કેટલા પડે છે, આખરે જેને કમર તૂટી જાય છે, પગ તૂટી જાય છે અને એ લોકોને બાજુમાં સિવિલ હોસ્પિટલ હોવા છતાં પણ એ લોકોને જે આ કરવો જોઈએ રસ્તો તે હજુ સુધી કરતા નથી. આખું ચોમાસું ગયું તો પણ.
સિવિલ હોસ્પિટલ અહીંયા બાજુમાં છે, મજૂરા ગેટથી એલબી સિનેમા સુધીમાં. એની અંદર જે દર્દીઓ એમ્બ્યુલન્સ લઈને આવે છે એ દર્દીઓ મોટા સિરિયસ હાર્ટ એટેકવાળા હોય કે કોઈ એક્સિડન્ટવાળા હોય, પણ એને આ મજૂરા ગેટથી અહીંયા આગળ જે મેટ્રો રેલવેનું કામ ચાલે, એક રસ્તામાંથી બે રસ્તા બનાવેલા છે, ટ્રાફિક એટલો જામ થાય છે. બીજું ડાબી બાજુ સિવિલની દિવાલે ખાડાને લીધે પાણીની ગટર ઉભરાય છે અને મોટર મૂકેલી છે તો બી પાણી જતું નથી અને એક જ સાઈડવાળા આ સામે સાઈડ પર આવે છે, હામ હામે એક્સિડન્ટ થવાનો પણ ભય રહે છે. કોઈ પેલા વચ્ચે પાર્ટીશન બેરિકેટર મૂકેલા તે પણ તોડી નાખે છે લોકો. તો એને કંઈ પોલીસવાળાએ કે કોર્પોરેશને એને ખાસ ધ્યાન આપવાની જરૂર છે.